માવો ખાવો હે ને, હમણાં લેતો આવો.
એટલે એ આનું એન્જિન ક્યાં?
ઈ તો મેં ભંગારમાં દઈ દીધું.
રિપેર કરવાનું તું એન્જિન. 5 વર્ષ આ ધંધો કરશે મારી ભેગો, આવું જ કરવાનું. નીકળ નીકળ.
હા તે કાંઈ વાંધો નહીં, તમારી માથે ભૂંગળા નથી બાંધ્યા. અહીંયા વેતે વેતે ગેરેજ છે, હું ગમે ત્યાં કામ કરી લે. આ શેઠ કામે રાખવો?
મારે અહીંયા કારીગર છે.
મને કામે રાખી લ્યો, તમારો ધંધો ફાટ ફટા કરી દઉં હો.
હા તે કાંઈ વાંધો નહીં, ચોટી જા કામે.
આ ભાઈ, આ એન્જિન સાફ કરવું પડે એમ છે.
હા તે કરી નાખો.
આ જાતો લેતો હોય તો. મારું પસવાડું સાફ નથી કરવાનું, એન્જિન સાફ કરવાનું છે. પેટ્રોલ લેતો આય જા. હું શેઠ આવા કારીગરને રાખ્યા છે. આ લેતા સાઈડમાં મૂકી દે. પેલા પણ હું માથે ને માથે ઊભા રહ્યો છું, સાઈડમાં બેસી જાવ ને, કામ કરવાની મજા ન આવે. તોડી નહીં જલ્દી, બેટરી નો કટ નાખ. તમારી ગાડીમાં વાયરિંગ ફેલ થઈ ગયું છે ને બેટરી બદલાવી જોઈએ.
હવે પલાળી છે એટલે મુંડાવી તો જોહે જ.
આ આપણે પંચરનું ચાલુ કર્યું ને તેદુની એક ગાડી પંચરમાં નથી આવતી, હાલતું જ નથી પંચરનું.
અરે શેઠ, હું હોઉં ને થોડું મૂંઝાવાનું હોય. અય અહીં તો હાલ્યા 1 કિલોમીટર આમ અને 1 કિલોમીટર આમ રોડ ઉપર નાખતો આયા.
વાહ કારીગર વાહ, આજથી પગાર તારો ડબલ.